વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમજ અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે નરેન્દ્ર મોદી સ્ટેડીયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ અંતર્ગત વિશ્વનું સૌથી મોટા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. આજ રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વિશ્વનું સૌથી મોટા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી મોટી સ્વૈચ્છિક રક્તદાન સંસ્થા અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ અને અલગ અલગ પચાસ જેટલી સંસ્થાઓએ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ત્યારે આજે એક જ દિવસમાં પાંચ લાખથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવશે. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ સહિત તમામ મહાનુભાવોએ પીએમ મોદીને તેમના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના વરદ હસ્તે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો દેશવ્યાપી વર્ચ્યુઅલ શુભારંભ કરવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં આર્મીના જવાનો દ્વારા પણ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. જ્યારે જે લોકોએ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કર્યું છે તેવા તમામ લોકોને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મળ્યા હતા. મોદીજીના સેવા પરમો ધર્મના વિઝનથી પ્રેરિત આ ઐતિહાસિક પહેલ માનવતા પ્રત્યે કરુણા અને સામૂહિક જવાબદારીની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. ત્યારે આજે ત્રણસો ઇઠ્યોતેર રક્તદાન શિબિરો દ્વારા નમો કે નામ રક્તદાનથી પીએમના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.